નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ અને આજે તારીખ ત્રીસ જુલાઈ બે હજાર પચીસ અને આપણે વાત કરીશું આજે ગુજરાતમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે, કયા વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે અને કયા વિસ્તારમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌપ્રથમ વાત કરીએ મહત્વપૂર્ણ હાઇલાઇટ્સની, તો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું આગમન ફરીથી ધમાકેદાર રીતે થવાનું છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયો વરસાદ પડવાનો છે. સૌરાષ્ટ્રમાં કેટલીક જગ્યાએ ઝાપટા પડ્યા છે અને કચ્છમાં આજે યલો એલર્ટ જાહેર કરાયું છે. ચાલો હવે આપણે આ આગાહીને વિગતવાર સમજીએ. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે મેઘનો ઘેરો વસવાટ રહેશે. ખાસ કરીને નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને સુરત જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. વલસાડ અને ડાંગમાં દિવસ આખો ભારે વરસાદ ચાલુ રહી શકે છે. નવસારી અને તાપીમાં થોડીવાર તીવ્ર અને થોડીવાર સામાન્ય ઝાપટા પડશે. સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળશે. હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં આજે વરસાદ થોડો નરમ રહેશે. આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, દાહોદ જેવા વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ ભીંજવતો વરસાદ થવાના પણ સંજોગો જોવા મળે છે. વડોદરા શહેરમાં સાંજ પછી વરસાદ જોવા મળશે. હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજના દિવસે હળવો વરસાદ થશે. સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને મહેસાણા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. બનાસકાંઠા અને કચ્છના વિસ્તારોમાં કેટલીક જગ્યાએ મધ્યમ ઝાપટા પડી શકે છે. માઉન્ટ આબુ નજીકના વિસ્તારોમાં મેઘમહેર થવાની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં હળવા ઝાપટા અને ટૂંકા વરસાદના સંજોગો છે, જેમાં રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અમરેલી અને બોટાદમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. મોરબી અને જામનગરમાં પણ સાંજના સમયે વરસાદની શક્યતા વધુ રહેશે. અને કચ્છની વાત કરીએ તો કચ્છમાં આજે પવન અને વરસાદનું યોગદાન બંને રહી શકે છે. ભુજ, ગાંધીધામ, મુન્દ્રા અને લખપત વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડશે. સાંજના સમયે વીજળી સાથે વરસાદ જોવા મળશે. અને છેલ્લે વાત કરીએ કે હવામાન વિભાગની કઈ જગ્યાએ કયા એલર્ટ આપવામાં આવ્યો છે, તો સૌપ્રથમ યલો એલર્ટ. તો આ એલર્ટ વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી અને કચ્છ જિલ્લામાં આપવામાં આવ્યો છે. ત્યારબાદ ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો હાલ કોઈ જિલ્લો નથી, પરંતુ પરિસ્થિતિ વચ્ચે બદલાઈ શકે છે. તો મિત્રો, આ હતી આજના સમગ્ર ગુજરાતની વરસાદની સંપૂર્ણ આગાહી. જો તમે આવી જ હવામાન સંબંધિત અપડેટ્સ મેળવવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.